વડોદરાથી સમાચાર. દુષ્કર્મના આરોપમાં યોગ શિક્ષકની ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્રની સગીરાને હિપ્નોટાઇઝ કરી દુષ્કર્મ ગુજારવાનો આરોપ લાગ્યો છે. છાણીના આલ્ફા હિલિંગ સેન્ટરમાં રૂપેશ પટેલની ધરપકડ. ડિપ્રેશનમાં આવી સગીરાએ આત્મહત્યાની કોશિશ પણ કરી હોવાની જાણકારી. સગીરા સારવાર માટે આવી હતી આલ્ફા હિલિંગ સેન્ટર. સગીરાને ઓફિસમાં બોલાવી દુષ્કર્મ ગુજારવાનો આરોપ. યોગ શિક્ષક રૂપેશ પટેલને જેલ હવાલે કરવામાં આવ્યો છે. પોલીસે આલ્ફા હિલિંગ સેન્ટરને બંધ કરી દીધું છે.
વડોદરાના છાણી જકાતનાકા ખાતે આલ્ફા હિલિંગ સેન્ટર આવેલું છે કે જ્યાં કોઈ એવી વ્યક્તિ કે જેને માનસિક તણાવ હોય કે બીમારી હોય તો તેની ટ્રીટમેન્ટ થઈ શકે, તેને યોગ્ય રીતે સારવાર મળી શકે અને એનું માઇન્ડ ફરીથી એક સારી રીતે કાર્યરત થાય. અને જેને લઈને આપ જોઈ શકો છો કે અત્યારે આપણે Alpha Mind Healing Centre, Alpha Mind Healing Centre ખાતે અહીંયા છીએ. છ તારીખે અહીંયા મહારાષ્ટ્રની એક સગીરા હતી અને એની અહીંયા જે ટ્રીટમેન્ટ ચાલી રહી હતી, સેન્ટરના ડૉક્ટર રૂપેશ પટેલે કારસ્તાન કર્યું તેવા આક્ષેપ છે. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સગીરાની માતાએ ફરિયાદ નોંધાવી છે કે છ તારીખના રોજ આલ્ફા હિલિંગ સેન્ટરમાં ડૉક્ટર રૂપેશ પટેલે સગીરાને ઓફિસમાં બોલાવી હિપ્નોટાઇઝ કરી અને સગીરા બેહોશ થતાં તેની સાથે દુષ્કર્મ કર્યું. સગીરા હોશમાં આવ્યા બાદ ત્યાંથી ભાગી બહાર નીકળતા બે વ્યક્તિઓને કહ્યું, મારી સાથે આ પ્રકારની ઘટના બની છે, અને પછી કોઈ તેને સહયોગ ન મળતા ઉપરથી તેણે પડતું મૂકી અને નીચે પડી. ફતેગંજ પોલીસ મથકમાં સગીરાની માતાએ ફરિયાદ નોંધાવી છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે બંનેનું મેડિકલ પરીક્ષણ કરવામાં આવ્યું છે અને ડૉક્ટર રૂપેશ પટેલને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે. સવાલ એ છે કે જ્યારે કોઈ બાળક કે કોઈ વ્યક્તિ માનસિક રીતે તણાવ અનુભવતો હોય, તેને ટ્રીટમેન્ટની જરૂર હોય, આવા સંજોગોની અંદર વડોદરાની અંદર આલ્ફા આલ્ફા હિલિંગ સેન્ટર ખૂબ જ પ્રખ્યાત છે અને ત્યાં જે અહીંયાના ડૉક્ટર રૂપેશ પટેલ કે હજારો લોકો અહીંયા આવતા હોય છે, ટ્રીટમેન્ટ કરતા હોય છે. ત્રીજા માળે તેમનું અહીંયા સેન્ટર છે, પરંતુ તેમણે જે પ્રકારનું જઘન્ય કૃત્ય કર્યું છે, હાલ ફરિયાદ નોંધાઈ છે. તેમની સામે આક્ષેપ છે કે તેમણે સગીરા સાથે દુષ્કર્મ કર્યું. પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી છે. ફતેગંજ પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને હાલ ડોક્ટરને જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન પ્રદીપ કુમાર સિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.